રાંધણ છઠે બનાવેલ ભોજન શીતળા સાતમે આરોગી તે દિવસે ઘરનો ચૂલો સળગાવવામાં નથી આવતો અને આ દિવસ દરમિયાન માતા શીતળાની ભક્તિ કરવામાં આવે છે. ત્યારે આ પાવન તિથિએ કઈ શાસ્ત્રોક્ત રીતે કરશો માતા શીતળાનું પૂજન, આવું જાણીએ આ ખાસ વાત શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ખાસ કરીને આજે હું વાત કરીશ શીતળા સપ્તમી વિશે. શીતળા સાતમ, પહેલા તો તમામ દર્શકોને શીતળા સાતમની ખૂબ ખૂબ શુભકામના. દર્શક મિત્રો, શીતળા સાતમ જે છે એનું શાસ્ત્રમાં મહત્વ છે. મા પાર્વતીનું એક સ્વરૂપ જેને આપણે શીતળા માતા કહેવામાં આવે છે. પાર્વતી માતાજીનું ચોસઠમું સ્વરૂપ જેને શીતળા માતા કહેવામાં આવે છે. શીતળા માતાની પૂજા ખાસ કરીને શ્રાવણ મહિનાની અંદર છઠના દિવસે માતાજી માટે પ્રસાદ બનાવવાનો હોય છે, રાધા છઠના દિવસે, અને સપ્તમીના દિવસે માને પ્રસાદ જમાડવાનો હોય છે. શીતળા સાતમના દિવસે એવું કહેવાય છે કે સવારે ઠંડા પાણીએ નાહવાનું હોય છે, આખો દિવસ ટાઢું ખાવાનું હોય છે, એટલે કે ઠંડી વસ્તુ ખાવાની હોય છે, અને પાણીયાળું જે હોય, પોતાનો ઘરનો જે રસોઈ સ્થાનક હોય ત્યાં માતાજીની શીતળામાની પૂજન કરવાનું કહેલું છે. જેમાં ખાસ કરીને કોઈ જે માતાજીનું કોઈ સ્વરૂપ હોય તો શીતળામાનું સ્વરૂપ મૂર્તિ મૂકીને પૂજન કરવાનું, અથવા બે ઈટાળી હોય એને ઈટાળીને ઘસી અને એમાંથી આકૃતિ બનાવી છે અને આકૃતિ બનાવી અને એ સ્વરૂપની ઉપર ચુંદડી બાંધી અને નાળથડી બાંધીને શીતળામાનું સ્વરૂપ માની અને માતાજીને પાણીયારા ઉપર સ્થાન આપી અને માતાજીને ત્યાં પૂજન કરવાનું છે. શક્ય હોય તો માતાજીની જોડે પીપરના પાન ઉપર માતાજીને બિરાજમાન કરવા. મિત્રો, શીતળા માતાના કથા વિશે વાત કરીએ તો શીતલાષ્ટક નામનું એક સ્તોત્ર છે. શીતલાષ્ટક, આ સ્તોત્ર સ્વયં શિવજીએ આ સ્તોત્ર કહેલું છે.
પાર્વતીજીનું સ્વરૂપ છે. માતાજીના અલગ અલગ સ્વરૂપ છે, જેમાં અલગ અલગ સ્વરૂપ જેવું સ્વરૂપ છે તેવા કોઈ માતાજીનું સ્વરૂપ વાઘ ઉપર સવારી છે, કોઈ મયુર ઉપર સવારી છે, કોઈ માતાજીનું કુકડા ઉપર સવારી છે, કોઈના મગર ઉપર સવારી છે. જેવું સ્વરૂપ છે તેવી સવારી માતાજી લેતા હોય છે. હવે રહી વાત કે આ સ્વરૂપ બધા કરતા અલગ જ છે, જેમાં લખ્યું છે વંદે હમ શીતલામ દેવીમ રાસભસ્તામ દિગંબરામ માર્જની કલશોપેતામ સુરપાલમ કૃતમસ્તકામ. સ્કંદ પુરાણમાં આનું મહત્વ કહેલું છે. ખાસ કરીને આ દેવી કોઈ શત્રુ સંહાર માટે નથી, આ દેવી એ બાળક અને મનુષ્યને આરોગ્ય, સારું આરોગ્ય રહે, આરોગ્ય પ્રદાન કરવા વાળી આ દેવી છે. અને એ આરોગ્યમાં પણ કયા રોગ, તો ખાસ કરીને જે ગરમીના રોગ હોય છે, જે લોકોને બહુ ગુમડા થતા હોય, ખીલ થતા હોય, અછબડાની બીમારી હોય, લોહીના સંબંધિત કોઈ રોગ હોય, ચામડીના રોગો રહેતા હોય, ગરમીના રોગો રહેતા હોય, તો એ બધા રોગોમાંથી મુક્તિ માટે આ દેવીનું વ્રતનું વિશેષ મહત્વ છે. જેમાં ખાસ કરીને આ દેવીનું જે છે એવું કહેવાય છે કે ગધેડા ઉપર માની સવારી બતાવેલી છે, હાથમાં માતાજીએ સાવરણી ધારણ કરેલી છે અને સુપડું છે અને વરદ હસ્ત છે અને કલશ છે, એમાં પાણી છે અને એ પાણીથી દેવી ભક્તોની ઉપર માર્જન કરે છે. હવે આવું આપણને મનમાં થાય કે આ કલશ કેમ છે, પાણી કેમ છે, સાવરણો કેમ છે? એવું કહેવાય છે કે સાવરણીની શરીર દ્વારા ભક્તોને જે ખીલ થયા હોય એ બધા જે ખીલને તોડે છે માતી, આમ દેવીની કૃપાથી. માતાજી એ કલશનું જે પાણી છે એ પાણીથી માતાજી ભક્તોને માર્જન કરે છે. જે લોકો પૂજા કરે છે, માની પૂજા કરે છે, જે માની મૂર્તિ લાવી અને પાણીયારા ઉપર માની ઉપર જ્યારે અભિષેક કરે છે, માને નવડાવે છે, તિલક કરે છે, ચોખા કરે અર્પણ કરે છે, ફૂલ અર્પણ કરે છે, પ્રસાદ અર્પણ કરે છે, તો એ દેવી એ ઘરના એ પરિવારના લોકોમાં કોઈ અછબડાના રોગ થતા હોય, લોહીના રોગ થતા હોય, ચર્મ રોગ થતા હોય, તો ગરમી રોગ થતા હોય, તો આ બધી બીમારીઓમાંથી આ દેવી રાહત આપે છે. એટલે આ દેવીનું આ સ્વરૂપ છે અને જેનો ઉલ્લેખ સ્વયં શિવજી કરે છે. અને એવું એમાં તો એવું લખ્યું છે વિસ્ફોટકમ, એટલે કે બહુ ભયંકર શરીરની અંદર ગરમીના રોગ થયા હોય, વિસ્ફોટ એટલે ભયંકર રોગ, અને એવા ભયંકર શબ્દને મતલબ વિસ્ફોટકમ શબ્દ વાપરવામાં આવે છે. બીજો લખ્યો છે ગંડ શબ્દ, ગંડ કહેતા ગાલ, ઘણાને ગાલ ઉપર મોટા મોટા ખીલ થાય તો આવા વિસ્ફોટક રોગોમાંથી પણ મુક્તિ આપે છે માં શીતલા માતા.
એટલે શાસ્ત્ર અને કથા અનુસંધાનમાં જો વાત કરીએ તો એવું કહેવાય છે કે શીતલા માની પૂજન ખાસ કરીને સપ્તમીના દિવસે, શીતળા સાતમના દિવસે પૂજન કરવાનો મહિમા છે. જેમાં ઓમ શીતલાય નમઃ, ઓમ શીતલાય નમઃ આ મંત્ર બોલી અને શીતલા માને પૂજન કરવાનું હોય છે. આ મંત્ર બોલી ઓમ શીતલાય નમઃ મંત્ર બોલી માતાજીને કંકુનો ચાંદલો કરવાનો હોય છે. ચોખા લેવાના, ચોખાને લાલ કંકુવાળા કરી દેવીને અર્પણ કરવાનો મહિમા છે. લાલ કલરના પુષ્પ દેવીને અર્પણ કરવાનો મહિમા છે. અબીલ ગુલાલ દેવીને અર્પણ કરવાનો મહિમા છે. સરસ મજાનો ધૂપ માતાજીને અર્પણ કરવાનો, એક ઘીનો દીવો કરવાનો અને રાંધેલા જે ભાત જે છે, જે રાંધણ છઠના દિવસે જે રસોઈ માની તૈયાર કરેલી છે તે બધી જ રસોઈ શીતળા સાતમના દિવસે માતાજીને પ્રથમ જમાડવામાં આવે છે, ભોજન કરાવવામાં આવે છે. અને એ બધું ભોજન અને એમાં વિશેષ માતાજીને ભાત, દહીં, ઘી આ બધી વસ્તુઓ દેવીને અર્પણ કરવામાં આવે છે. અને જે કંઈ મીઠાઈ કે જે કંઈ વસ્તુ બનાવીએ છીએ એ શીતલા માને પ્રાર્થના કરીએ છીએ અને કહીએ છીએ કે હે મા શીતલા મા દેવી, હે ભગવતી, જે કંઈ ગરમીના રોગ, વિસ્ફોટક રોગ, ચર્મ રોગ કે જે કંઈ અમારા જીવનમાં અમને થતા હોય તો મા તારા પણ આશીર્વાદ અમારી ઉપર રહે અને અમારું ઘર નિરોગી રહે. મિત્રો, જે ઘરમાં અતિશય રોગ આવી જાય ને, રોગી વ્યક્તિ દુનિયામાં માણસ બધી જગ્યાએ દરેક વસ્તુમાં વિજય પ્રાપ્ત કરી શકે, પણ રોગ આવે એટલે માણસ હારી જાય છે, થાકી જાય છે. અને હંમેશા રોગને મુક્ત કરવાવાળા પણ દેવી દેવતાઓનું પૂજન અને મંત્રનું કથાની અંદર મહત્વ કહેલું છે. તો શીતલા માતાના આશીર્વાદથી ચોક્કસ જે શાસ્ત્રમાં લખ્યું છે, જે શીતલાષ્ટક સ્તોત્રમાં માહિતી આપી છે, તે માહિતી અનુસંધાનમાં આજે સંપૂર્ણ જાણકારી મેં તમને કહી છે. અને ચોક્કસ આ મા ભગવતીના પૂજન, દર્શન અથવા પ્રસાદ અર્પણ કરવાથી, ભાવભક્તિથી આરાધના કરવાથી શીતલામાં બધાના જીવનમાં શીતળતાની પ્રાપ્તિ કરાવે છે અને બાળક તથા એ પરિવારમાં બધાને લોહીની લોહી સંબંધિત જે કંઈ સમસ્યા હોય તો એમાંથી મા ભગવતી મુક્તિ પ્રદાન કરે છે. તો દર્શક મિત્રો, સુંદર મજાની આજે મેં તમને જાણકારી આપી છે, આગળ પણ આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે રજા. જય ભગવાન.